જય મહાદેવ મિત્રો, કાલે 16 ડિસેમ્બર માગશર વદ પડવો, સોમવાર, આદ્રા નક્ષત્ર. આપણને ખ્યાલ નહીં હોય પણ આપણા શાસ્ત્રોની અંદર સ્વયંભૂ લિંગ જ્યારે પ્રગટ થઈ સ્વયં જ્યોતિ સ્વરૂપે બ્રહ્મા અને વિષ્ણુ ભગવાનની સમક્ષ જ્યારે મહાદેવ પ્રગટ થયા લિંગ રૂપમાં, એ દિવસ કાલે છે અને કાલે 100 શિવરાત્રિનું ફળ એક પૂજામાં મળે છે. એટલે ખાસ કાલે મારા ભાઈઓ બહેનોને વિનંતી છે, જે થાય તે મહાદેવની પૂજા, મહા શિવાલયે જવું, લોટો ચડાવવો અને બધાએ દીપમાળા ઘરે પ્રગટાવી, મહાદેવના મંદિરે પ્રગટાવી, ખાસ મહત્ત્વ છે. આપણે અહીંયા આ પર્વને કોઈ મનાવતું નથી. આપણા પર્વને આપણે ભૂલી જઈશું તો આવનારી પેઢી શું વિચારશે? ખબર જ નહીં હોય તો ક્યાં જવાના? એટલે ખાસ મારી વિનંતી છે. જય મહાદેવ.